સદગુરુ ભગવાનની જય, શ્રી કૃષ્ણ ભગવાનની જય, શ્રી પ્રેમમૂર્તિ સદગુરુ મહારાજની જય, સર્વે હરિગુરુ સંતન કી જય. જન્મ કૃતાર્થ કીજીએ રે, જન્મ કૃતાર્થ કીજીએ રે, રહીએ સદગુરુ સાધુની સંગે, રહીએ સદગુરુ સાધુની સંગે રે. સત્સંગ સાર છે. આ તો ખ્યાલ આવે, કેટલા વર્ષ થયા? કોઈને ઘણા વર્ષ થયા, કોઈને બે પાંચ વર્ષ થયા પ્રેમમૂર્તિના સંગે. સત્સંગ સાર છે, એ તત્વ વિચાર છે. એ પ્રેમમૂર્તિ આપને આપે છે. કયો વિચાર આપે છે? તો કે તત્વ વિચાર આપે છે. શું કરીને? તો કે સત્સંગ આપીને તત્વ વિચાર આપે છે. ભજતા ભવનો પાર છે. જે તત્વ વિચાર આપ્યો, જે સત્સંગમાં શ્રવણ કર્યું, એને વારે વારે યાદ કરો એટલે એને ભજતા ભવ. એમ નહીં કે રામ રામ કરો, હા એ જીભથી ઉચ્ચારણ રટણ કરવું જોઈએ, પણ વધુ ને વધુ આનું સ્મરણ થાય એટલે ભજન ભજતા ભવનો પાર છે. પ્રેમ રસ પીજીએ ને કોઈથી ન બીજીએ. જ્યારે ગુરુમાં તમને પ્રેમમૂર્તિ તત્વ વિચાર આપે છે, પરમ તત્વ વિચાર, અને સત્સંગમાં જે સાર શબ્દ છે તે તમારા ઘટમાં નિરૂપણ કરે, જેને આત્મ ઓળખાણ અને આત્મજ્ઞાન કહેવામાં આવે છે. ત્યારે લગભગ જીવાત્મા જાગી જાય છે અને મન છે તે સમજણના ઘરમાં આવી જાય છે. એટલે અહીંયા સુંદર મજાનું વચન કે પ્રેમ રસ પીજે ને કોઈથી ન પીજે. સદગુરુ સંગેનો જે રસ છે, જે શ્રવણ મનન છે, જે સત્સંગ છે, એને પ્રેમ રસ કહેવામાં આવે. કે જે બ્રહ્મ જ્ઞાનનો સત્સંગ, આત્મજ્ઞાનનો સત્સંગ, આને પ્રેમ રસ કહેવામાં આવે છે. બીજે કે કોઈથી ન બીજે, પ્રેમ રસ પીજે કોઈથી ન બીજે, દેહ ધરિયાનું આ લાભ.
દેહ તે ધારણ કર્યો છે. એટલે ભગવાને વાત કરી કે દેહ ધારી જો આ નિર્ગુણની ઉપાસના કરે તો કષ્ટ પામે છે, પણ દેહ હોવા છતાંય વિદેહી એવા સદગુરુ સ્વામી પ્રેમ મૂર્તિ મળી જાય તો અર્જુનને મળ્યા હશે ને, એટલે જ ભગવાને કહ્યું છે, એટલે જ ભગવાને કહ્યું શ્રી ભગવાને કે આદિ પુરુષ પરમાત્માનું શરણું ગ્રહણ કરો છો, એ શરણું લે. અને જ્યાં ગયેલા જીવો પાછા આવતા નથી અને મને પામી જાય છે. એવું તું પદગોદ, પદગોદ એટલે શરણું એવા એવા જગતમાં છે, તું આશ્રય લે. હવે મનુષ્ય શું કરે છે? વાંચી લે છે, આશ્રય લેતો નથી. આશ્રય મળી જાય તો એને અતૃપ્ત રહે છે, ગમે આ સંતોષ થતો નથી. શું કે એને પારખ મળ્યા છે પણ પોતે ઝવેરી બનતો નથી, એ બીજું જ વિચારે, જે મળ્યું છે એને વિચાર કરતો નથી અને એકનિષ્ઠ થતો નથી. આપણે જે અર્જુન મન વારે વારે ભટકી જાય તો હમ જ્યાં આવે ત્યાં ચાચુ બોરી આવે તો ચાંચ તો એક જ માન સરોવરમાં બોરી છે એને, કે નહીં? એ એથી જ સમજી જાવ છે કે આપણે કાચા કેમ પડી છે. ઘણા એવું વિચારતા લે અર્જુન તો એવો બન્યો હતો, તો આ ભગવાન સાચા હોય તો આપણે એવા ન બને. એમાં રતિ દોષ નથી. એટલે કીધું છે ગુરુ બિચારા ક્યાં કરે શિષ્ય બડા લબાડા. ગુરુ બિચારા, કબીર સાહેબ બોલ્યા છે, ગુરુ બિચારા ક્યાં કરે શિષ્ય બડા લબાડ. પ્રેમ રસ પીજીએ ને કોઈથી ન બીજીએ, એ દેહ ધરિયાનો લાવ. સદગુરુ સંગે રહીએ, સાધની સંગે રહીએ, સંતને સંગે રહીએ. સાધન શું કરે, સાધન શું કરે ને સિદ્ધ કુટી મરે, સત્સંગે તો ક્ષણમાં તરે. કે સત્સંગથી, અને આ બધાને અનુભવ છે. આપ મારા બાળકો છો તો અનુભવ તો હશે ને, કે ગમે એટલા પૂજાના સાધન કરે અને એમાં કુટારો કરી નાખે તો પણ એ તરતો નથી. રાત સવારથી સાંજ સુધી મૂર્તિ સામે બેસે, ફૂલહાર ચડાવે, એને નવરાવે, એને ચંદન કરે, થાર ધરે, એને કપડાં પહેરાવે, એને વસ્ત્ર પહેરાવે, પછી ટંકોરી વગાડવી, હાર પહેરાવો, ફૂલ એને ધરવા, કેટલો બધો સમય જોઈ. અને સત્સંગમાં જાવ તો એક ક્ષણમાં તરી જવાય. સાધન શું કરે ને સિદ્ધ કુટી મરે, સત્સંગે તો ક્ષણમાં તરે, રહે સદગુરુ સાધુની સંગે. કહે મહાત્મા પરમારથી, જે સત્સંગમાં જાય છે તે અને જે સત્સંગ સદગુરુ પ્રેમમૂર્તિ આપે છે તે શું કહે છે અહીંયા મહાત્મા? એવા આ પૃથ્વી ઉપર ઘણા છે સાધુ સંતો કે જે પરમારથનું રૂપ છે. પરમારથી હરિના હિતાર્થી, છૂટ્યા સંસારથી, છૂટ્યા સંસારથી રહીએ સદગુરુ સાધુની સંગે. રહ્યા સદગુરુ સાધુની સંગે, પ્રેમમૂર્તિની સંગે, તો શું પ્રાપ્ત કર્યું? તો જ્ઞાન ગંગા ઝીલી. શું ઝીલું? શું હતું પ્રેમમૂર્તિ પાસે? તો કે જ્ઞાન ગંગા હતી. જ્ઞાન ગંગા ઝીલીએ તો કે ઝીલવા વારાય હતા. બધાય તો પથ્થર હૃદય હોય નહીં, બધાય સુખ જ્ઞાની ન હોય. આખો કેરીનો, કાચી પાકી કેરીનો ડાલો ભર્યો હોય તો બધી એમાં હળી ગયેલી હોતી નથી. કોઈ કોઈ રતન ઝીલી પણ લે છે. બધી જ કેરી બગડી નથી જાતી. કોક કોકને કાર્બેટનો સંગ થાય તો બગડી ગયેલી દેખાય, તો વળી વિચારશે બગડી ગયેલી તો એ એમાંય ઘાવરું જાય અને કચરામાં જાય. શેમાં જાય? કચરામાં જાય ને એની પછી કાંઈ કિંમત હોતી નથી. જ્ઞાન ગંગામાં ઝીલીએ એવો પ્રેમ મૂર્તિ પાસેથી તમે જ્ઞાન ગંગા ઝીલો છો, એટલે કીધું છે જ્ઞાન વિચાર, અવિચારી રહેવું નહીં. નિત્ય નેહ ધરીને, કે પ્રેમ મૂર્તિ ચરણે આપની ભક્તિ છે, નિત્ય હૃદયની ભાવ ભક્તિ છે, એટલે સ્નેહ કહેવાય. શું કહેવાય? ભાવ, અંતરનો ભાવ. પાતક પ્રજાળે મેલ મનનો ટળે, કે જ્ઞાન ગંગા છે એટલે શરીરનો મેલ નહીં, મનનો મેલ જાય. અને મહાપાપ હોય તો એને પણ બાળીને ભસ્મ કરી નાખે છે. તો એ ભસ્મ થવાનું સાધન કયું છે પ્રેમ મૂર્તિ પાસે? તો કે છે જ્ઞાના અગ્નિ. કયું છે? જ્ઞાના અગ્નિ. આ જ્ઞાન ગંગા અને જ્ઞાના અગ્નિ.
પાતક પ્રજાળીને મેલ મનનો ટળે, સચિદાનંદ તો સહેજે મળે. સચિદાનંદ ત્યારે જીવનું જીવપણું જાય છે. નિત્ય નેહ ધરીને જ્ઞાન ગંગા જઈએ. જીવપણું જાય છે ને આત્મા દર્શાય છે. પછી મીરાના ધ્યાનમાં શું આવી ગયું હશે? હનુમાનજીના ધ્યાનમાં રામ કેવા આવી ગયા હશે? વશિષ્ઠને રામ હતા તો રામના ધ્યાનમાં કઈ દ્રષ્ટિ આવી ગઈ હશે? વશિષ્ઠને જોવાની દ્રષ્ટિ આવી ગઈ હશે ને પારખવાની. બે દ્રષ્ટિ કે આત્મદ્રષ્ટિ? જો દર્શાવશે તો દરસ કરશે ને, દર્શાવે નહીં તો દરસ કોણ કરશે? જીવ પણ જાય છે ને આત્મા દર્શાય છે. પ્રેમ મૂર્તિ દર્શાવે છે, તમે દર્શો છો અને ત્યારે જ આત્મસ્થિતિ ધારણ કરો છો. આત્મયોગ મનને થાય છે. કેને થાય છે? મનને. એટલે જ વેદમાં વચન પડ્યું છે કે હે અર્જુન, શિષ્યને કહે છે અર્જુન મનને, હે અર્જુન તું યોગયુક્ત થાય. મનુષ્ય એ શબ્દ વાંચી લે તો યોગયુક્ત થતો નથી, પણ જ્યારે ગુરુ ગોવિંદ મળે છે ત્યારે એ યોગયુક્ત થઈ જાય. ત્યારે ગુરુ ગોવિંદ હતા, આજે ગુરુ ગોવિંદ છે ને હજી ગુરુ ગોવિંદ રહેશે. શું કે આ તો આદિ પર અનાદિ પરંપરા ચાલી આવે છે, આજનું એક દીનું નવું થયેલું નથી. જીવ પણ જાય છે ને આત્મા દર્શાય છે, કાગ ટળીને હંસ થાય છે. આ લાભ છે પ્રેમ મૂર્તિ પાસે. જે છે તો એ બની જાય છે. નિજાનંદ ઉપજે ને બ્રહ્મ ભાવે ભજે. જ્યારે પ્રેમ મૂર્તિ પાસે તમે આવો છો, સત્સંગ ખૂબ ખેડો છો, પછી પ્રેમ મૂર્તિને તમારા ગુરુજી બનાવો છો, ગુરુ તરીકે ધારણ કરો છો. ધારણ કરી લીધા પછી વાલા તમને આત્મજ્ઞાન એટલે આત્મ ઓળખાણ અને બ્રહ્મબોધ કરે છે. ત્યારે જે નિજ નિજ જે બ્રહ્મ છે, જે આત્મ સ્વરૂપ છે, એટલે અહીંયા કીધી કે પ્રગટે, એ પ્રગટ તો નથી બધાને, વ્યાપક છે. જેમ અગ્નિ છે પણ પ્રગટ તો નથી, લાકડામાં અગ્નિ હોય પણ પ્રગટ તો નથી, પણ જ્યારે એને એક ચિંગારી આપવામાં આવે એટલે અંદર પ્રગટી જાય છે. એમ તમને પ્રેમ મૂર્તિની ચિંગારી મળેલી છે. નિજાનંદ ઉપજેને બ્રહ્મ ભાવે ભજે. નિજાનંદ એટલે પોતાનું આત્મ સ્વરૂપ. આ ઉપજે એટલે પ્રગટે છે, એની પહેલા એ પ્રગટ થતું નથી. અને પછી પોતાના ગુરુને બ્રહ્મ ભાવે ભજે છે. એ ક્યારે મનુષ્ય કે અમારા ગુરુ સ્ત્રી છે, પુરુષ છે, વ્યક્તિ છે, નાતજાત છે, કોઈ પણ પ્રકારમાં એ પ્રકાર આવતો નથી. બ્રહ્મ ભાવ ભજે છે. અને બ્રહ્મ ભાવે જ્યારે ભજે છે, આત્માનું પ્રાગટ્ય થઈ ગયા પછી, અંતરમાં દીવડો પ્રગટી ગયા પછી, સાક્ષાત સૂર્ય પ્રગટ થઈ ગયા પછી એ અંજવાળે એને સૂજી જાય છે. ત્યારે એ પોતાના પરમ ગુરુને બ્રહ્મ ભાવ અને બ્રહ્મ ભાવે ભજે છે એટલે ખુદ બ્રહ્મરૂપ હોઈ જાય છે. એની કાંઈ પણ સેવા છે બ્રહ્મ ભાવે છે, બીજો કોઈ એમાં અંતરમાં કે મનમાં ભાવ હોતો નથી. સેવા, પૂજા, સત્સંગ, સત્સંગમાં જો દ્રષ્ટિ હોય તો એની બ્રહ્મ દ્રષ્ટિ, તો એમાં નૂર વર્તાય છે. બ્રહ્મ ભાવે ભજે વિકાર, વિષય વિકાર ન લાગે રજે. કે જે બ્રહ્મ ભાવે ભજે છે ત્યારે એના જીવનમાં બધી જ બ્રહ્મ સ્થિતિ આવી જાય. જ્યાં સુધી પોતાના સ્વામીને બ્રહ્મ ભાવે ભજતો નથી તો બ્રહ્મ સ્થિતિ આવતી નથી. શું કે આત્મલક્ષ તો આપી દીધું, મનને આત્મયોગ આપ્યો છે અને અંતરમાં બ્રહ્મ ભાવ આવ્યો છે, પણ હવે અંતર જામીને બ્રહ્મ ભાવે ભજી શકતો નથી, એટલે જીવની ગતિ મટે નહીં, નહીતર તરત જ જીવની ગતિ મટી મટી જાય છે, જીવ ગતિ મટી જાય છે અને બ્રહ્મરૂપ થઈ જાય છે. સરસ. ઉભા. અખંડ અદ્વૈત છે ને, ત્યારે અહીંયા વાત કરી, ખ્યાલ કરજો. નિજાનંદ ઉપજે ને બ્રહ્મ ભાવે ભજે, વિષય વિકાર ન લાગે રજે. શું કે ઇન્દ્રિયોને વિષય સાથે સંબંધ છે, અને આમાં પ્રાણ છે ત્યાં સુધી ઇન્દ્રિયને વિષય સાથે સંબંધ રહે છે અને એકને એક દી ઇન્દ્રિયો વિષયને ત્યાગી દે છે, ત્યારે મન પસ્તાપના શ્વાસ લે છે. કેવા શ્વાસ લે? ઘણું છે, અમે તો ગઈઢા થઈ ગયા, હવે અમે કાંઈ ભોગવી શકતા નથી. આ જીવ ગતિનો માનવી બોલે, જીવ દશા ત્યાંથી વર્તાય છે. ત્યાર પછી ઘણું બધું ભગવાને તો દીધું છે, પણ નહોતું તઈએ ખાવું તું ત્યારે હતું નહીં, અત્યારે ભગવાને ઘણું દીધું પણ ખાઈ શકતા નથી. આ જીવ દશા. તમે કેટલા ભાગ્યશાળી છો અને આપ ઉપર પુરુષાર્થ પ્રેમ મૂર્તિનો કેટલો છે. આ સમજણ લાખો રૂપિયા ખર્ચી નાખે ને તોય મળતી નથી. આ વચન સાંભળવા મળતા નથી. ગાઈ લે ગાણા, ઘણા બધા ભજન કીર્તનો લખાણા છે, ગાઈ લે, પણ એનું રહસ્ય જીવનમાં આવતું નથી. અખંડ અદ્વૈત છે ને સુખ અપાર છે, પરમ પદ સાર છે. સાર અને અસાર, એમાં પરમ પદ સાર છે. સદગુરુ શરણ છે ને એ સાર છે. સંત મહાત્માનો આશ્રય છે તે સાર છે. જ્ઞાન ગંગા ઝીલીએ નિત્ય નેહ ધરીને, નિત્ય નેહ ધરીને. હરિ ઓમ તત.